વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સમાંતર શ્રેણીનો એવો દાખલો જોઈશું જે બોર્ડ એક્ઝામમાં તમારે વિભાગ ડીની અંદર 4 ગુણની અંદર પૂછાતો હોય છે. આ દાખલો બોર્ડ એક્ઝામમાં પૂછાયેલ દાખલો છે, તો આ રીતના તમે એક્સ્ટ્રા બીજા દાખલા જોઈ અને પણ તૈયાર કરી નાખજો. હું તમને રીત શીખવાડીશ, એ રીતથી તમે દાખલા સરળતાથી ગણી શકશો. ઓકે, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. અગાઉ ઓલરેડી આપણે ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા યુઝફુલ મોસ્ટ imp video બનાવેલ છે. એ વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને એ પણ જોઈ નાખજો, જેથી બોર્ડ એક્ઝામમાં તમને બેનિફિટ થાય. ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. ઓકે, જો મિત્રો આ રીતના દાખલામાં તમને રકમમાં આપેલા છે કે એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો 24 છે અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44 છે. તો આ સમાંતર શ્રેણીના તમારે પ્રથમ ત્રણ પદ શોધીને લખવાના રહેશે. તો હવે તમે આની અંદર તમને નથી પ્રથમ પદ આપેલું, નથી સામાન્ય તફાવત આપેલો, તો તમે ડાયરેક્ટ કઈ રીતના ગણી શકો એ આજે આપણે શીખવાનું છે. પહેલાં તમને એના માટે સમાંતર શ્રેણીના સૂત્ર આવડવા જોઈએ. ના આવડતા હોય તો એકવાર તૈયાર કરી નાખજો. જો પહેલાં શું કીધેલ છે કે ચોથા અને આઠમા પદનો સરવાળો, તો ચોથા પદને શું કહેવાય? A4 કહેવાય, બરોબર? મતલબ કે ચોથા નંબરનું પદ વત્તા આઠમા નંબરનું પદ, તો A8 લખશો આપણે. તો એ બંનેનો સરવાળો કેટલો કીધેલ છે? 24, બરોબર? પહેલી લાઇનમાં આપણને આટલું આપેલ છે. હવે બીજા નંબરમાં શું આપેલ છે કે જુઓ, છઠ્ઠા અને દસમા પદનો સરવાળો, તો છઠ્ઠા પદને શું કહેવાય? A6 લખશો આપણે, વત્તા દસમો એટલે A10. આ બંનેનો સરવાળો કેટલો થાય? 44. તો એનો જવાબ 44 થાય છે. તો હવે આપણે આના ત્રણ પદ શોધવાના છે. તો પહેલાં આપણે એની ખબર પડવી જોઈએ આપણને કે એ એટલે શું? એ એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ, તો એની કિંમત જોઈએ અને ડી એટલે સામાન્ય તફાવત જોઈએ. તો તમારે કોઈ બી શ્રેણીના ગમે એટલા પદ શોધવા તમે શોધી શકો. તો હવે એ અને ડી આપણે કઈ રીતના મેળવશું એ ખાસ સમજવાનું છે. તો હવે આ બંને સમીકરણ જે બન્યા ને એની અંદર આપણે સાદુરૂપ આપીશું કે ચોથું પદ છે A4, એનું સૂત્ર શું થાય? A plus 3D. એનું સૂત્ર શું થાય? A plus 3D. ફક્ત આપણે આ ચોથા પદનું વિભાજન કર્યું, એ પ્લસ 3D વત્તા એવી જ રીતના આઠમું પદ છે તો એ વત્તા 7D આવશે, બરોબર? એનો જવાબ થાય છે 24. પહેલાં આપણે આ સમીકરણ એકનું સાદુરૂપ આપીશું. હવે જો એ અને એ એટલે ટોટલ કેટલા એ થાય? 2a થશે, વત્તા 3d અને 7d, 3 ને 7 10d બરાબર 24 મળશે. હવે તમે આનું નામ સમીકરણ 1 આપી દો. ઓકે, આપણે આ જે પહેલું જ જે આપણને કોટેશન આપેલ હતું, જે પહેલું જ રકમમાં, એનું આપણે આટલું સાદુરૂપ આપ્યું. એવું ને એવું હવે બીજા નંબરનું જુઓ, A6, તો A6નું સૂત્ર શું થાય? પહેલાં એ લખો વત્તા જો છઠ્ઠું પદ હોય તો 5 ડી લેવાના, સાતમું પદ હોય તો 6 ડી લેવાના. એવી રીતના આ છઠ્ઠું પદ છે તો એ પ્લસ 5 ડી વત્તા દસમું પદ છે એટલે એ વત્તા 9 ડી બરાબર 44. હવે જુઓ, એ અને એ ટોટલ કેટલા થશે? 2a વત્તા 9 અને 5 કેટલા થાય? 14 ડી બરાબર 44. તો આને કહીશું આપણે સમીકરણ નંબર 2. બરોબર? સમીકરણ 1 અને 2 મળી ગયા. હવે આ બંનેનું શું કરવાનું? જુઓ, દ્વિચલ સુરેખ સમીકરણમાં જે લોપની રીત આવતી હતી એ રીતના આપણે લોપ કરીશું, અથવા જે વિદ્યાર્થીઓને લોપ ના આવડતો હોય એને ડાયરેક્ટ શું કરવાનું? સમીકરણ 2માંથી સમીકરણ 1 બાદ કરવાનું, તો તમને એક આધાર ચલની કિંમત મળી જશે. જુઓ, સમીકરણ 2માં તમને શું આપેલ છે કે 2a plus 14d બરાબર 44. હવે ઘણા ઘણા વિદ્યાર્થીઓને એવું પણ હોય કે 2માંથી 1 કેમ બાદ કરો, 1માંથી 2 બાદ કરશો તો પણ જવાબ આવી જ જશે. હવે જુઓ, પહેલું સમીકરણ કયું છે? 2a વત્તા 10d બરાબર 24. ક્લિયર? આપણે શું કર્યું? પહેલાં બીજું સમીકરણ લખ્યું, એના નીચે એક્ઝેક્ટ પહેલું સમીકરણ લખ્યું. પહેલાંમાંથી બીજું બાદ ન કરવાનું કારણ એ જ કે તમારો જવાબ માઇનસમાં આવશે તો તમારે ભૂલ વધારે થશે. એટલે તમારે જે સંખ્યા મોટી હોય ને, જુઓ આમાં તો બંનેમાં 2a તો સરખા હતા, પણ ડીમાં જુઓ કોણ મોટા હતા? 14. તો આપણે એને ઉપર રાખીશું એટલે બાદ બાકી તમને સરળ પડે. હવે આ બંનેની કરવાનું શું આપણે? બાદ બાકી. તો જે પ્લસ છે એ બધું શું થઈ જશે? માઇનસ. રેડી? તો 2aમાંથી 2a જાય એટલે શું થઈ જાય? તો 0 થઈ જશે. 14 ડીમાંથી 10 ડી બાદ કરો, આ પ્લસ અને હવે આ નવ ચિહ્ન યાદ રાખો, આપણે માઇનસ કરવાનું છે, બાદ. તો 14 ડીમાંથી 10 ડી જાય એટલે કેટલા વધશે? 4 ડી બરાબર 44માંથી 24 બાદ કરો તો કેટલા મળશે તમને? 20. ક્લિયર? હવે આપણને ડીની કિંમત મળી જશે. ડીને નજીક જુઓ, 4 ગુણાકારમાં છે અને બરાબરની આ બાજુ લઈ જાઓ તો ડી બરાબર 20 ભાગ્યા 4. ગુણાકારમાં હોય બરાબરની આ બાજુ જાય તો શેમાં જાય? ભાગાકારમાં. અને 4 પંચા 20. તો ડીની કિંમત મળી ગઈ કેટલી? 5. તો આપણે શ્રેણીના ત્રણ પદ શોધવાનું છે, તો એના માટે બે વસ્તુ જુએ, એક તો એ જોવે અને એક ડી જોવે. હવે ડી મળી ગયા તો એ પણ મળી જશે. તમારે જે આ બંને સમીકરણ છે એ બંનેની અંદરથી તમે કોઈ બી એક સમીકરણમાં કિંમત મૂકશો તો એની કિંમત તમને મળી જશે. આપણે જુઓ, નાનું સમીકરણ કયું છે? આ પહેલું સમીકરણ છે. તો ડી બરાબર 5ની કિંમત શામાં મૂકીશું આપણે? સમીકરણ 1માં મૂકતા હવે જુઓ, સમીકરણ 1 લખો પહેલાં, 2a તો 2 ગુણ્યા એ અથવા 2a વત્તા 10d છે, તો 10 અને ડી વચ્ચે શું કહેવાય? ગુણાકાર. તો 10 ગુણ્યા ડીની કિંમત તો મળી હાલ જ 5, તો 10 ગુણ્યા 5 બરાબર જવાબ આપેલ છે 24. તો હવે તમારે સાદુરૂપ આપવાનું છે. 10 પંચા કેટલા થાય? 50. તો 2a plus 50 બરાબર 24. આપણે મેળવવાના 2a, તો 50ને બરાબરની પેલી બાજુ લઈ જાઓ, પ્લસ છે શું થશે? માઇનસ થશે. તો 2a બરાબર શેમાંથી માઇનસ થશે કે 24માંથી 50 બાદ કરો, તો 2a બરાબર કેટલી કિંમત મળશે તમને? 2a બરાબર -26, કારણ કે 50 મોટા હતા ને એની આગળ માઇનસનું ચિહ્ન હતું. તો 2a બરાબર કેટલા મળ્યા? -26. આપણે એ શોધવાના છે, તો એની બાજુમાં જુઓ બે ગુણાકારમાં છે અને બરાબરની આ બાજુ લઈ જાઓ તો શું થાય? ભાગાકાર થશે. તો એ બરાબર -26 ભાગ્યા 2, તો 13 દુ 26 ઉડી જાય, પણ જવાબ કેવો આવશે? માઇનસ. તો એ બરાબર આપણે થશે -13. ચલો, એ અને ડી મળી ગયા. તો હવે સિમ્પલ છે, તમારે આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ લખવાના. તો પહેલું પદ તો મળી ગયું. પહેલું પદ શું થશે સમાંતર શ્રેણીનું? એ બરાબર -13. હવે આપણે બીજું પદ શોધવાનું, તો એના સૂત્ર તમને આવડવા જોઈએ કે a2 બરાબર શું થાય? એ પ્લસ ડી. તો એની કિંમત કેટલી મળી? -13 પ્લસ ડીની કિંમત કેટલી મળી? +5. તો માઇનસ પ્લસ માઇનસ થશે, 13માંથી 5 જાય એટલે 8 વધશે, પણ 13 મોટા હતા એટલે ચિહ્ન કેવું રહેશે? માઇનસ. તો બીજું પદ આવશે આપણે -8. અને હવે ત્રીજું પદ શોધી નાખો. a3 બરાબર એ પ્લસ, ત્રીજો નંબરનું પદ શોધવાનું તો 2d લેવાના. હવે બીજા નંબરનું હતું એટલે એક જ વખત ડી લીધા, ત્રીજા નંબરનું શોધો એટલે બે વખત ડી લેવાના. એની કિંમત કેટલી? -13 વત્તા 2d છે એટલે 2 ગુણ્યા ડીની કિંમત 5, 2 પંચા 10, તો -13 વત્તા 10. હવે માઇનસ પ્લસ શું થાય? માઇનસ. 13માંથી 10 જાય એટલે કેટલા વધશે? 3. પણ કેવા 3 વધશે? માઇનસ, કારણ કે 13 મોટા હતા એટલે ચિહ્ન માઇનસ રહેશે. તો ત્રીજું પદ કયું આવશે? -3. ઓકે, ફરી એકવાર સમજાવી નાખું. જુઓ મિત્રો, પહેલાં તમારે શું કરવાનું, જે તમને આપેલું હોય ને એનું એ આપણે સેમ ટુ સેમ સૂત્રના મુજબ લખવાનું, સૂત્ર બનાવીને પછી એનું સાદુરૂપ આપવાનું. તો બે સમીકરણ મળ્યા, એ બે સમીકરણનો આપણે લોપ કરીશું અથવા બાદબાકી કરીશું તો તમને કોઈ બી એક મતલબ ડીની કહો તો એની કિંમત મળી જશે. તો ડીની કિંમત મળે એ કિંમત તમારે સમીકરણ એકમાં મૂકવાની, પછી તમને ઓટોમેટિક સાદુરૂપ આપશો તો એની કિંમત પણ મળી જાય. પછી એ અને ડીની કિંમત મળી જાય તો તમારે સમાંતર શ્રેણીના 5, 10, 15, 20 જે પદ શોધવા હોય તમે શોધી શકો.
ઓકે, આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો હશે અને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય પણ કરજો. ચેનલને જો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને ધોરણ 10ના તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. અને જો વિડીયો તમને યુઝફુલ થયો હોય તો આવી જ રીતના આપણે તમે કહેશો તો આંકડાશાસ્ત્ર, દ્વિચલ સુરેખ સમીકરણના પણ જે બોર્ડ એક્ઝામમાં પૂછાયેલા વિભાગ ડીના 4 ગુણના દાખલા પણ લાવીશું. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.